સપનું છે મારું કલાકાર બનવાનું, લખ્યું હશે નસીબમાં પૂરું રે થવાનું. હો આજ હવનો યાદ હકો આયો મારી માં, હવનો યાદ હકો આયો મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી.
દર્શકો, કેમ છો ને? હું છું નિર્મલ સુથાર ને આજે ડીસા શહેરની અંદર એક બાળ કલાકાર મળી આવ્યો છે. જી હા, તો આજે એક બાળ કલાકાર સાથે મુલાકાત કરીશું. એ બાળ કલાકારની એક અદ્ભુત એવું છે જેની કલ્પના ના કરી શકાય. એ બાળક બંને આંખોથી અંધ છે, પણ છતાં તેનું એક સપનું છે કે હું એક કલાકાર બનું અને મારા પિતાનું એક સપનું સાકાર કરું. કારણ કે પોતાના જીવનની અંદર શું કરવું, શું ના કરવું એ દરેક માટે એક લાગણીશીલ હોય છે. ને આજે અમારું network Nirmal Banas Zoom network પહોંચી ચૂક્યું હતું ડીસા શહેરની અંદર, અને જે બાળ કલાકારનું નામ છે પૃથ્વીરાજ ડાભી, જે તમને નજારો બતાવી રહ્યો છું, કારણ કે જેમનું આ મકાન છે એવા પૃથ્વીરાજ ડાભીનું જે બાળ કલાકાર છે તેમના સુધી નેટવર્ક અમારું પહોંચી ચૂક્યું હતું. ને આવો તે બાળ કલાકારની આપણે મુલાકાત આજે કરીએ. જોઈ રહ્યા છો, આ છે પૃથ્વીરાજ ડાભીનું જે મકાન છે, અહીંયા જે ડીસાની અંદર રહે છે. તો તેમની સાથે અમે પહોંચી ચૂક્યા હતા અને જે કેમેરામેનને કહ્યું કે જલ્દીથી તે તેમના તસવીરો બતાવે. આપણે પૃથ્વીરાજ ડાભી જે બાળ કલાકાર છે ત્યાં અમે પહોંચી ચૂક્યા હતા ને અહીંયા તે બાળ કલાકાર છે. પૃથ્વીરાજ, કેમ છો?
બસ શાંતિ.
ને તેમના પિતાશ્રી છે, તેમની સાથે પણ આપણે વાતચીત કરીશું. ને પહેલાં આવો તેમની સાથે નામ જાણીએ, કયા ગામના વતની છે તે પણ જાણીએ. આવો.
હલો, હું લોરવાડા ગામનો વતની છું. હું દરબાર વેણાજી મારું નામ છે અને મારા પૃથ્વીરાજ વિશે અત્યારે ભાઈ નિર્મલભાઈ અમારા અહીંયા આવ્યા છે ને મીડિયાવાળા, તો એમને કીધું કે સારું છે.
ખૂબ તમારો આભાર. ને જે તમે આ બાળકને, જે તમારા પુત્ર છે, જે તમારું સપનું હતું, તમે મને વાત કરી કે જે મારું સપનું હતું કલાકાર બનવાનું, પણ મેં તો સાકાર ના કરી શક્યો, પણ મારો પુત્ર જે બંને આંખોથી અંધ હોવા છતાં પણ એક સપનું સાકાર કરવા જઈ રહ્યો છે. એક પિતા અને પુત્રની એક અદ્ભુત કહાની છે, તો તેના વિશે જે આ કહાની પાછળની શું ઘટના છે કે જે મારા પિતા અને પુત્રની તમે શું કહેવા માગશો તે અમને જણાવો.
મારું એવું સપનું એક હતું કે હું એવો કલાકાર બનીશ, પણ હું કલાકાર એમ કે હું નથી બની ગયો, તો અત્યારે મારો પૃથ્વીરાજ છે તો કે હું કલાકાર બની અને એવું તમારું સપનું સાકાર કરીશ.
તો તમે જે આ પુત્ર અને પિતાની અદ્ભુત કહાની છે, જે પિતાનું સપનું હતું તે પુત્ર હવે સાકાર કરવા જઈ રહ્યો છે, જી હા, તો આપણે પૃથ્વીરાજ સાથે વાતચીત કરીશું. પૃથ્વીરાજ, જે આ તમારું પિતાનું તમે સપનું સાકાર કરવા જઈ રહ્યા છો ને, ને તમે જે આ કલાકારની અંદર જ્યારે આવ્યા એટલે તમને કોઈ કહેવામાં આવ્યું તો હતું કે પૃથ્વીરાજ તમે કલાકાર બનો, કે તમારી કોઠાસૂઝ દ્વારા તમે કલાકાર બન્યા?
હા. ના ના, હું મારા કોઠાસ્વર દ્વારા કલાકાર બન્યો.
પોતાના કોઠાસૂઝ દ્વારા કલાકાર બનેલા અને જે પિતાની લાગણીઓ દ્વારા અહીંયા એક કુદરતે આપેલી બક્ષિસ દ્વારા અહીંયા તે કલાકાર બનવામાં આવ્યો છે. ને તેમના પિતાએ જે કોઈ પુત્ર માટે શું કર્યું આ કલાકારની લાઈનની અંદર, તેમની સાથે પણ આપણે વાતચીત કરીશું કે જે તમે આમ આ જે પૃથ્વીરાજને જ્યારે કલાકારની અંદર લાઈનમાં લીધો ત્યારે કોઈ એવા સમાજની અંદર પણ કહેવામાં આવ્યું હશે કે આપણા કલાકારને ના બનાવરાય, એવા પણ હશે લોકો?
એવા તો ઘણા હોય.
હા હા, એવા હશે ને.
અત્યારે એવું કહેવા માગો છો કે મારા બાપનો અત્યારે કલાકાર બનવા વિશે એવા લોકો ઘણા મળે કે તમે આ શું કલાકાર બનશે અને ઓછી દેખતો નથી એવું બનશે. પણ મારો છોકરો અત્યારે પૃથ્વીરાજ છે કે એવું કે મારું સપનું પપ્પા કોઈને કલાકાર બની અને એમને બતાવવું છે.
તો જે તેમની લાગણી છે, કારણ કે લોકો હંમેશને માટે કહેતા હોય છે, જ્યારે તમે એક પગથિયું આગળ વધો ત્યારે કહેતા તમે ના કરી શકો, તે કોઈ કાર્ય એવું સક્ષમ નથી કે જે તમે ના કરી શકો. હિંમત કોઈ દિવસ હારવાની નથી હોતી ને એવા બાળ કલાકારે જે પોતાના જીવનની અંદર બંને આંખોથી અંધકાર છે પણ તેના જીવનની અંદર અંધકાર ના આવે તેના માટે એક પિતાનું સપનું સાકાર કર્યું છે. પૃથ્વીરાજ ડાભી સાથે આપણે બે ત્રણ આપણે સારા સારા ગીતો ગવરાવીએ. તો પૃથ્વીરાજ એક સરસ મજાનું એક ગીત ગાઈ લો, ચલો સારું, તમને જે પસંદ આવે તે.
સારું ગીતમાં.
હા.
હા,
આ જીવ તલવલ થાય ત્યાં સુધી તન ના ભાળું, જગત પાળવામાંથી રહી તું આ ભલે અડાડું. જીવ તલવલ થાય ત્યાં સુધી તન ના ભાળું, જગત પાળવામાંથી રહી તું ટોચમાં બેહાડું.
ખૂબ ખૂબ સરસ. ને બીજું પણ અમારા દર્શક મિત્રોને પસંદ આવે બીજું પણ ગાઓ.
જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની સામે હું તો ખોટો પડ્યો છું. સાથ આપજે શિકોતર હારી ગયો છું. સોટાયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. હો પોરના વરહાળે મારાથી જુદી થઈ, પોરના વરહાળે મારાથી જુદી થઈ, ત્યારથી આજ સુધી તું મને મળી નહીં. બે હજાર બે માં કોલેજ કરતી હતી હારે, બે હજાર બે માં કોલેજ કરતી હતી હારે, બેન પડી તારે પેપર ફેલ જોય મારે. રોમ તારી વાડી મો કોના છે વિવાહ, તારી વાડીમાં કોના છે વિવાહ? તસવીર તારી દિલમાં રાખી છે મેં, તસવીર તારી દિલમાં રાખી છે મેં, તાર નામ જિંદગી કરી નાખી છે મેં.
આ તમે અવાજ સાંભળ્યો, એટલો મધુર છે ને, જે પિતા અને પુત્રની જે કહાની હતી તેની અંદર પુત્રએ તેના પિતાની કહાની એક સાકાર કરી છે. કારણ કે જે કોઈ પિતાનું સપનું હોય છે કે મારો પુત્ર કોઈ પણ સંજોગોની અંદર તે કોઈ દિવસ અટવાય ના, તે માટે તેના પિતાએ તેમના સપનું હતું તે પુત્રે સાકાર કર્યું છે. કારણ કે બંને આંખોથી અંધ હોવા છતાં પણ તે તેના જીવનની અંદર અંધકાર ના છવાય તે માટે તેમના પિતાનું એક સપનું પુત્રે પૃથ્વીરાજે ડાભીએ તેનું સપનું સાકાર કર્યું છે. તો તમને જે આ તમારો દીકરો જે કલાકાર બન્યો છે એ તો તમને તેવી ખુશી તો કેવી લાગી રહી છે?
અત્યારે મારો પુત્ર પૃથ્વીરાજ કલાકાર બન્યો એ વિશે અત્યારે મારો ખૂબ ઉમંગ જાગી રહ્યો છે. અત્યારે મારા દિલથી એટલો સરસ લાગે છે કે કે મારા અત્યારે પરિવારમાં બીજે બધાને ખૂબ આનંદ છે અને અત્યારે બધા રિશ્તેદાર બીજા બધા ખૂબ રાજી છે, એવું બધું સારું છે.
ને જે આ બાળ કલાકાર તમારો તૈયાર થયો છે તો તેના વિશે હવે આગળ વધારવા માટે બીજું શું કહેશો અમારા દર્શક મિત્રોને?
અત્યારે મારું કહેવું એવું છે કે અત્યારે મારો પૃથ્વીરાજને ઘણો કલાકાર વિશે આગળ વધારવું છે, એવો મીડિયાવાળાને હું અપીલ કરું છું કે એવા મારા પૃથ્વીરાજને સાથ સહકાર કરતા રહેજો.
ને જે આ સાથ સહકાર તમે દર્શકો આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો આ તેમને સાથ સહકાર આપ આપતા રહેજો. અને પૃથ્વીરાજ, તમે જે આ કલાકાર બનવાની આ લાગણીશીલતા રીતે હવે ખૂબ રીતે આગળ વધવા માગતા છો ને?
હા.
તો હવે આવો ને આવો તમે જે ગાયકી કરી રહ્યા છો તે ખૂબ રીતે તમે આગળ વધજો ને એવી અમારી અપીલ છે. અને અમે જ્યાં મીડિયાકર્મી દ્વારા અમે તેમની સાથે મુલાકાત કરી ને જેમનો અવાજ હતો, અવાજ ખૂબ સરસ મજાનો હતો અને તેમના નેટવર્ક તેમને ત્યાં પહોંચી તેમની મુલાકાત કરી ને આ નિર્મલ સુતાર અહેવાલ લઈને જ્યારે પહોંચ્યો હતો ને ખૂબ સરસ મજાનો આ બાળ કલાકાર ત્યાં જોવા મળ્યો હતો. ને આવી દરેક વિડીયોઝની અમે અપડેટ આપતા રહીશું. બનાસકાંઠાથી લઈને ન્યૂઝ રિપોર્ટ નિર્મલ સુતાર, Banaskantha.